આંખ બંધ કરું ને પ્રેરણા મળી જાતી કે આ પરિસ્થિતિમાં મારે શું કરવું જોઈએ બસ ગુરુદેવની કરુણા એવી વરસી કે મને મારો જ ગુરુ બનાવી દીધો જે હર ક્ષણ મારા આત્માને જાગતો રાખે છે અને મારું આત્મકલ્યાણ કરે છે ગુરુ અનંત કૃપા કરનારું કરુણા અને કલ્યાણનો સરવાળો

Om Shri Siddhi Surishwar Sadguru Pyo Namah Om Shri Siddhi Surishwar Sadguru Pyo Namah